પૈસા નહીં લઉં, ધન નથી જોઈતું મારે. લક્ષ્મણજીને એમ થયું કે આ પૈસા લેવાની ના પાડે છે ને, એટલે રામજીને ઓળખી ગયો છે કે અવધના રાજા છે, એટલે નક્કી કંઈક જમીન જાયદાદ કે કંઈક રાજ્ય કે સોના ઘોડા ઝવેરાત કંઈ પણ માંગશે. લક્ષ્મણજી કે એમ નહીં, ઉતરાઈ નક્કી કરો, અમે ત્રણ જણા છીએ, સામે પાર ઉતારવાના છે, શું લેશો? કેવટજીએ ફરી કીધું, પ્રભુ દયા કરકે બિરાજીએ મહારાજ, મુझ ગરીબ પર અનુગ્રહ કીજીએ. લક્ષ્મણજી જીદે ચડ્યા છે. રામજીએ પોતાના ભાઈના ખભે એક હાથ મૂક્યો છે. લક્ષ્મણજીને ખબર પડી ગઈ છે કે હવે મૌન થવાનું છે, હવે રામજી આપણા મોટા ભાઈનો વારો છે. હા, જ્યાં મોટો ભાઈ હોય ને ત્યાં નાના ભાઈએ બોલવાની જરૂર હોતી નથી, કારણ કે બાપની જગ્યાએ હોય છે, એને બધી ખબર હોય. પણ જ્યાં નાનો ભાઈ ચતરો થાય, હોશિયાર થાય, મોટો ભાઈ પાછો વળી જાય. રામજીએ કહ્યું કે ભાઈ ઉતરાઈનું વાત કરો. એટલે પછી કેવટજીએ કહ્યું કે પ્રભુ, મેં સાંભળ્યું તું કે અવધથી રામજી નીકળ્યા છે સિયાજુની સાથે, ભ્રાતા લક્ષ્મણજીની સાથે, અને ગંગાજી પાર કરવા આવશે. હું તમારા ચરણોમાં નમસ્કાર કરું છું, સાષ્ટાંગ કરું છું, વંદન કરું છું પ્રભુ, પણ તમે મારી નાવમાં બિરાજમાન થાઓ. પ્રભુએ કીધું સારું, તમારી ઉતરાઈ તમે નથી કહેતા, તમારે પછી લેવી હોય તો પછી લેજો, પણ તમે ઉતરાઈ લેજો. ત્યારે કેવટે કીધું છે કે મારે હવે જ્યારે તમે મને વધારે કહો છો કે લો જ લો જ ઉતરાઈ લો, ત્યારે મારે એક ઉતરાઈ જોઈએ છે. પ્રભુ શું જોઈએ છે? કે તમારા ચરણ મને ધોવા દો, કારણ કે મેં સાંભળ્યું છે કે તમારી ચરણની રજ બહુ કામણગારી છે. પ્રભુ તમે તો કામણગારા છો, તમારા નયનો કામણગારા છે, પણ તમારા ચરણની રજ એટલી કામણગારી છે કે જ્યાં પડી જાય ને ત્યાં પથ્થરમાંથી નારી બની જાય છે. હા, કેવટ, હા, કઈ જાતિ ક્યાં સદબુદ્ધિ. હા, સત્સંગમાં સદબુદ્ધિમાં કોઈના બાપાનો ઈજારો નથી હોતો, એ તો ઉપરથી દયા થાય. તો કેવટજીએ કહ્યું કે પ્રભુ તમારા ચરણ ધોવા દેજો. રામજી હસવા લાગ્યા, લક્ષ્મણજી સામે છાતી ફૂલાવીને આવીને ઊભા રહી ગયા. અરે શું વાત કરો છો તમે, ચરણ ધોવાની શું વાત કરો છો, બેસવા દો, તમને ઉતરાઈ આપી દઈશું. રામજીએ પાછા એમને રોક્યા છે અને કેવટજીએ રામજીના, માં સીતાના એક કથરોટમાં ચરણ ધોયા છે. એ ચરણ ધોઈને પોતાની પત્નીને, પોતાના બાળકોને, પોતાના સમાજને બોલાવીને એનું ચરણામૃત આપ્યું છે. પોતે પોતે પવિત્ર થયા છે, પોતાના સમાજને પણ પવિત્ર કર્યો છે, બધાનો વિચાર કર્યો છે. હવે જ્યારે રામજી નાવમાં બેસવા જાય છે ને ત્યારે કેવટ કે છે, ઉભારો મહારાજ, પ્રભુ, તમારા તો ચરણો એકદમ કોમળ છે, તમને વાગી જશે. મારો હાથ પકડો, મારા ખભા પર હાથ મૂકો અને માથે હાથ મૂકો ને પછી ધીરેથી તમે આ નાવમાં આવો, કારણ કે નાવમાં ક્યાંક ખીલી, ક્યાંક લોઢું હોય, ક્યાંક લાકડું હોય, ક્યાંક અણીદાર હોય અને તમને વાગી જાય મારા ભગવાન, મારા પ્રભુ રઘુનાથ, તો મારા જેવો પાપી કોણ થાય? લક્ષ્મણજીને પાછો ગુસ્સો આવ્યો છે. લક્ષ્મણજીએ ફટાક દઈને પોતાના તીર પર હાથ કમાન પર મૂક્યો છે અને કીધું છે, અરે કેવો માણસ છે તું, તને ઉતરાઈ આપવા તૈયાર થઈએ છે, ઉતરાઈ તારે જોતી નથી, તારે પગ ધોવા છે, ચરણનું અમૃત લેવું છે, ઉપરથી તારા માથે હાથ મુકાવો છે, તારી કહેવા પ્રમાણે રઘુનંદન નાવમાં બિરાજમાન થશે, એમ તને ભય નથી લાગતો રાજા રામનો? તને ભય નથી લાગતો લક્ષ્મણનો? હું હજુ બેઠો છું, મારા ભાઈને કોઈ આવી રીતે વાત ન કરી શકે. એટલે કેવટ છે તે ખડખડાટ હસી પડ્યા છે. કેવટજીને કહા હે, ભગવાન પ્રભુ મહારાજ, मैं कैसे घबराऊं, क्यों घबराऊं? अगर मरने के बाद एक बार कोई राम बोल देता है तो उसकी गति हो जाती है, स्वर्ग में लेके जाते हैं भगवान। और मेरे सामने साक्षात राम जी सियाजू के साथ आपके साथ है और उनके चरणों की रज मुझे मिली है अमृत में। हाँ, अगर मुझे आप मार भी दोगे, તમે મને મારી પણ નાખશો ને, તો મરીશ તો તમારા હાથે, મરીશ તો રામજીના નજરની સામે, પડીશ તો ગંગાજીમાં પડીશ, અને છેલ્લે મારા સમાજ સાથે જ્યારે અંતિમ ક્રિયા કરવાની આવશે ને અગ્નિદાહની, તો રામજી તો બહુ દયાળુ છે, રામજી બહુ દયાળુ છે. અંતિમ ક્રિયા કરવાની આવશે ને અગ્નિ સંસ્કાર, ત્યારે રામજીના હાથે મારો અગ્નિ સંસ્કાર થશે. આનાથી વધારે, આનાથી વધારે હું શું કરવા ગભરાઉં? હા, કહેવાય ને, જેની માથે હરી હજાર હાથ વાળો, રામ જેનો રખવાડો, એ હું કરવા ગભરાય? જેણે પોતાની નાવનો સડ સોંપી દીધું, સુકાન બધું ભગવાનના ભરોસે કહી દીધું, તું કરે ઈ હાચું, ઠાકર કરે ઈ ઠીક, એણે પછી ક્યાંય ગભરાવાનું નહીં.
અને ઠાકર ક્યાં બેઠા છે? મંદિરમાં, તીર્થ સ્થાનમાં અંદર બેઠા છે. મંદિરમાં તો છે જ, આપણા પોતાનામાં બેઠા છે. જ્યાં સુધી શુદ્ધથી મગજ રાખીને, સારા વિચારો, શુદ્ધતાથી નિયત સાચી રાખીને બધા માટે સારું વિચારશો ને ત્યાં સુધી અહીંયા ભગવાન બિરાજમાન કાયમ રહેશે, કાયમ તમને સહકાર આપશે, કાયમ તમને રસ્તો બતાવશે. આ રસ્તો જજે, આ રસ્તો ના જતો. અને આપણા પહેલા આપણા રસ્તાની વ્યવસ્થા, આપણા લક્ષ્યની વ્યવસ્થા ભગવાન કરે. ક્યાં સુધી? હૃદય ચોખ્ખું હોય ત્યાં સુધી. હવે તમે ને મને મને એમ થાય કે આપણે ભગવાનને શું અર્પણ કરીએ? ભાગવતજી આજે કરવા બેઠા તો ઘણીવાર એવું થાય કે ભાગવતજીમાં ચલો પોથી માથે લેવાના દસ હજાર, અગિયાર હજાર એમ ઉછરામણી બોલાય ઘણીવાર ભાગવતજીમાં. પણ શું તમે જેણે હજાર હાથે આ સૃષ્ટિ બનાવી, આવા અનેકો બ્રહ્માંડો જેની અંદર છે, અસંખ્ય બ્રહ્માંડ, એ પ્રભુને તમે શું આપી શકો? હા, સૂરજને તમે દીવો બતાવી શકો? જેણે આપણા જન્મતા પહેલા માના થાનમાં દૂધની વ્યવસ્થા કરી કે બચ્ચું જશે ને તો જન્મીને એ શું ખાશે, એને દાંત નહીં હોય, શું પચાવશે? હા, એણે દૂધની વ્યવસ્થા કરી, એને કેટલી ચિંતા. હા, તમે વિચાર કરો.